નાનામાં તો એવું ભાઈ અમે નાનામાં અહીંથી આવતા હતા નાનામાં સર્કલ પાસે આઠ મિત્ર હતા અમે અમારી સ્પીડ સાવ નોર્મલ હતી વીસ વીસક જેવી પાછળથી એક કાર આવી હોરન ચોંટાડી ને સ્પીડમાં હતી એનાથી બ્રેક ન લાગી એટલે મારા ટુ વ્હીલમાં અડાઈડી ગાડી તો અમે બધે મિત્ર પૂછ્યું કે ભાઈ આમ કેમ કર્યું ટ્રાફિકના હિસાબે એને કીધું કે આગળ ઊભી રાખો થોડીક ગેરવર્તન કરતા હતા કાવા મારતા હતા ગાડીમાંથી એવું એટલે એ આગળ જઈને ઉભા રહ્યા અને અમે ચાલુ ચાલુ બાઈક હતા એને આવીને સીધું પાઇપ થી એટલે ધોકા થી ધોરમાર ચાલુ કરી દીધો સીધો ગાડી હતી પોલીસ લખેલી કાળા કાજ હતા આગળ ધોકા પડ્યા હતા અને પોલીસ ની ટોપી પડી હતી ફૂલ ડ્રિંક કરી ગયા હતા ખબર પડી જ જાય ને સાહેબ એટલી તો ખબર પડી જાય ને આપણને આગળ પોલીસ ની ટોપી પોલીસ લખેલું પછી પોલીસ ના ધોકા દાઢી મૂચું હોય હેર કટ હોય એટલે ખબર પડી જાય ને હાથમાં પગમાં પાછળ વાહામાં બધાય બીજું તમારા મિત્રોને કોઈને મારો હા મિત્રને માર્યો છે ને શું કારણ આ હતું કોઈ હા ખાલી ગાડી અથડાવા આવે છે હવે શું માંગ માંગ તો એમ છે સામાન્ય પબ્લિક ના કેમ સીધા ઉર મતલબ કાઢે છે પોલીસવાળા વાળા સરઘસ કે આ ડ્રિંક એન્ડ ડ્રાઈવ માં આવી રીતે ગેરવર્તન કર્યું ને માર્યા ને તો આ આ લોકોને કેમ નહીં